આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખાસ જણાવવાનું કે શિવપુરાણમાં કુલ 1 લાખ શ્લોકો હતા. તેને ટૂંકાવીને મહર્ષિ વેદવ્યાસજીએ તેને 24,000 શ્લોકોમાં અને 7 સંહિતામાં નિરૂપી દીધું છે. આ દરેક સંહિતામાં જુદી જુદી કથાઓ છે અને તેમાં પણ તેની પેટા કથાઓ છે, જેમાં આપણે અત્યારે ભાગ 2 રુદ્ર સંહિતામાં આવેલી કથાઓ સાંભળી રહ્યા છીએ. આજનો દિવસ શ્રાવણ સુદ છઠ, દિવસ છઠ્ઠો. ભાગ 2 રુદ્ર સંહિતામાં શિવસતીની કથાની અંદર દક્ષે કરેલી માનહાનિ, દક્ષ દ્વારા યજ્ઞની શરૂઆત, વીરભદ્રની ઉત્પત્તિ તથા દધીચી અનેક શુભરાજાની કથા કરીશું. શ્રી ગણેશાય નમઃ. શ્રી શિવાય નમસ્તુભ્યમ. પ્રથમ દક્ષે કરેલ માનહાનિની કથા કરીએ. એકવાર બધા મુનિઓએ પ્રયાગ વિસ્તારમાં ભેગા થઈ એક મોટો યજ્ઞ કર્યો હતો. બ્રહ્મા તેમજ શિવજી પણ ત્યાં પધાર્યા હતા. ત્યાં દક્ષનું આગમન થતાં શિવ સિવાય સૌએ દક્ષને વંદન કર્યા, માન આપ્યું. તેથી દક્ષે શિવજી પર ક્રોધિત થઈ શાપ આપ્યો, શિવજીનો અન્ય દેવો સાથે યજ્ઞ ભાગ આપવામાં આવશે નહીં. દક્ષની આ વાણીથી શિવજી કાંઈ જ બોલ્યા નહીં, પણ નંદિકેશ્વર ગુસ્સે થઈ બોલ્યો, હે નરાધમ, જેમના સ્મરણ માત્રથી સઘળા યજ્ઞો સફળ થાય છે તે મહાપ્રભુ રુદ્રને શાપ આપી તે તેમની હાંસી કરી છે. મંદબુદ્ધિ ધરાવતા બ્રાહ્મણોએ તને ટેકો કર્યો છે, તેથી રુદ્રના પ્રભાવથી હું તને શાપ આપું છું કે તમે બધા વેદના તત્વજ્ઞાનથી રહિત થાઓ. તમે બ્રાહ્મણો કાયમ ભિખારી અને નિર્લજ્જ બનો. તમે આત્મજ્ઞાન ભૂલી પશુ જેવા બન્યા હોવાથી તત્કાળ બકરાના મુખવાળા બનો. નંદિકેશ્વરના શાપથી બધા સ્તબ્ધ થઈ ગયા. શિવજીએ નંદીને સમજાવી શાંત પાડ્યા. તેઓ તેમના સ્થાને ચાલ્યા ગયા. દક્ષ શિવજીની નિંદા કરતો કરતો પોતાના સ્થાન ભણી ચાલ્યો ગયો. હવે દક્ષ દ્વારા યજ્ઞની શરૂઆતની કથા કરીશું. થોડા સમય પછી કનખલ નામના તીર્થક્ષેત્રમાં દક્ષે એક મોટા યજ્ઞની શરૂઆત કરી. તે યજ્ઞમાં સઘળા દેવો, મુનિઓ, મહાત્માઓ, વિદ્વાનો તથા બ્રહ્મા અને વિષ્ણુને પણ તેડાવ્યા. સઘળા દેવો પોતાના સહકુટુંબ સાથે પધાર્યા.
દક્ષે તેઓનું સ્વાગત કર્યું, યોગ્ય ઉતારા આપ્યા. વસુ તેમજ દેવગણોને તેણે યજ્ઞ જોવા આમંત્ર્યા હતા. યજ્ઞમાં 6 સ્વસ્તિ વાચન કરાવતો દક્ષ તેની પત્ની સાથે અત્યંત શોભતો હતો. દક્ષે દુષ્ટબુદ્ધિથી શિવને આ યજ્ઞમાં આમંત્ર્યા ન હતા. યજ્ઞની શરૂઆત થતાં શિવભક્ત દધીચીએ કહ્યું, હે દેવર્ષિઓ, આ યજ્ઞમાં મહાદેવ કેમ નથી દેખાતા? તેમના વગર યજ્ઞનો કશો જ અર્થ રહેતો નથી, તે અધૂરો ગણાશે. ત્યારે દક્ષ ક્રોધમાં આવી બોલ્યો, આ યજ્ઞમાં સર્વદેવો, ઇન્દ્ર તથા બ્રહ્મા વિષ્ણુ પણ હાજર છે, તો શિવજીની શું જરૂર છે? મેં બ્રહ્માના કહેવાથી જ મારી પુત્રી સતીને કુલહીન, પિશાચોના સ્વામી, અપવિત્ર અને જડ ભાવનાવાળા શિવ સાથે પરણાવી હતી. વળી તે અભિમાની, જડ અને મૂર્ખ હોવાથી મેં એને યજ્ઞમાં આમંત્રણ આપ્યું નથી. માટે આપ સર્વેને આ યજ્ઞ સફળ કરવા મારી વિનંતી છે. દક્ષની આવી વાણી દધીચી સાંભળી ન શક્યા. તેઓ તરત યજ્ઞમંડપ ત્યજીને જતા રહ્યા અને કહેતા ગયા, હે દક્ષ, ભગવાન રુદ્ર વિનાનો આ યજ્ઞ યજ્ઞ જ નથી. આ યજ્ઞથી તારો વિનાશ થઈને રહેશે. દધીચીની સાથે સાથે બીજા શિવભક્ત મુનિઓ પણ ત્યાંથી ચાલ્યા ગયા. પછી દક્ષની આજ્ઞાથી યજ્ઞના કાર્યનો પ્રારંભ થયો. જ્યારે દેવોના વિમાનો સજ્જ થઈ યજ્ઞમાં જતા હતા ત્યારે સતી ગંધમાદન પર્વત પર સહેલીઓની સાથે ક્રીડા કરતા હતા. તે સમયે રોહિણીની સાથે ચંદ્રને દક્ષના યજ્ઞમાં જતા જોયા એટલે સતીએ પોતાની સખી વિજયાને રોહિણી પાસે મોકલી. ત્યારે તેણે દક્ષને ત્યાં યોજાયેલા યજ્ઞ વિશે વાત કરી. આ વાત જાણી સતીને ખૂબ દુઃખ થયું કે મારા માતા પિતાએ મને અને શિવજીને યજ્ઞમાં કેમ ન બોલાવ્યા? તેઓ તરત જ શિવજી પાસે જઈ વંદન કરીને બોલ્યા, મેં જાણ્યું છે કે મારા પિતાને ઘેર યજ્ઞ થઈ રહ્યો છે. એ યજ્ઞમાં જવાની તમને ઈચ્છા નથી થતી? આપની હાજરી વિના તો તે યજ્ઞ સફળ નહીં થાય. વળી ત્યાં સગા સ્નેહી સાથે મેળાપ થશે, માટે યજ્ઞમાં ભાગ લેવા આપણે જઈએ. શિવજીએ કહ્યું, મને આમંત્રણ ન હોવાથી હું તે યજ્ઞમાં ન જઈ શકું. જેઓ વગર તેડાવીએ પારકે ઘેર જાય છે તેઓ અપમાનને પામે છે, પણ તમારે જવું હોય તો જાઓ. દેવી સતી શિવજીની આજ્ઞા લઈ પોઠિયા પર આરૂઢ થઈ ગણોને સાથે લઈ પિતાના ઘરે જવા રવાના થયા. દેવી સતી યજ્ઞ સ્થળે પહોંચ્યા ત્યારે માતા અને બહેનોએ તેમનો પ્રેમથી સત્કાર કર્યો, પરંતુ દક્ષ કાંઈ બોલ્યા નહીં. છતાં સતીએ માતા પિતાને વંદન કર્યા. તેમણે યજ્ઞમાં વિષ્ણુ વગેરેનો ભાગ જોયો, પણ શિવનો ભાગ ન જોતા તેઓ ગુસ્સે થઈ પિતાને કહેવા લાગ્યા, હે પિતા, જેમના કારણે સમસ્ત જગતનું કલ્યાણ થાય છે તેવા પરમ પવિત્ર અને પાવન શિવજીને યજ્ઞમાં શા માટે તેડાવ્યા નથી?
શું તમે શિવજીને સામાન્ય દેવ જાણી તેમનો અનાદર કર્યો છે? ઓ વિષ્ણુ, તમે બ્રહ્મા અને બીજા મુનિ શિવ વિના યજ્ઞમાં ભાગ લેવા શા માટે આવ્યા? સતીએ વિષ્ણુ અને બ્રહ્માને પણ ઠપકાભર્યા વચનો સંભળાવ્યા. બધા દેવીનો ક્રોધ જોઈ ચૂપ બેસી રહ્યા. ત્યારે દક્ષે કહ્યું, તારો પતિ મહાદેવ અમંગળ, કુળહીન, વેદથી બહિષ્કૃત અને અત્યંત ખરાબ વેશ ધારણ કરનાર હોવાથી મેં એને આમંત્ર્યો નથી. તારે અહીં રહેવું હોય તો રહે અને જવું હોય તો જા. અહીં તારું કોઈ કામ નથી. પિતાના વચનો સાંભળી સતીને ઘણું જ દુઃખ થયું. તેમણે શિવજીને યાદ કર્યા. પછી પિતા સામે જોઈ બોલ્યા, હે પિતા, મહાદેવની નિંદા કરનાર અને સાંભળનાર સદૈવ નરકમાં રહે છે. શિવના ઉચ્ચારણથી સર્વ પાપોનો નાશ થાય છે. શંકર મને દક્ષપુત્રી કહી બોલાવે ત્યારે તમારું નામ હું કેમ સાંભળી શકીશ? તમારા થકી ઉત્પન્ન થયેલ આ દેહનો હું ત્યાગ કરીશ. આમ કહી સતીએ પ્રભુ સદાશિવનું સ્મરણ કર્યું. પછી શાંત બુદ્ધિવાળા થઈ ઉત્તર દિશામાં પૃથ્વી પર બેસી વિધિ પ્રમાણે જળનું આચમન કરી વસ્ત્રથી ચોપાસ ઢંકાઈ પવિત્ર થઈ આંખો બંધ કરી યોગ માર્ગમાં પ્રવેશ કર્યો. મનને યોગ માર્ગમાં સ્થિર કર્યું અને સતીનો નિષ્પાપ દેહ યોગાગ્નિથી બળીને ભસ્મ થઈ ગયો. આ જોઈ બધા સ્તબ્ધ બની ગયા. દેવોમાં હાહાકાર થઈ ગયો. સતીની સાથે આવેલા ગણો ગુસ્સે થઈ હથિયાર સાથે ધસી આવ્યા. આ રીતે ધસી આવતા જોઈ ભૃગુએ યજ્ઞમાં હોમ કરી તક્ષણ અગ્નિમાં ઋભુ નામક બળવાન અસુરો ઉત્પન્ન કર્યા. શિવગણોનું તેમની સાથે ભીષણ યુદ્ધ થયું. ઋભુઓના પરાક્રમથી શિવગણો તે સ્થળેથી ભાગી છૂટ્યા. હવે શિવજીએ વીરભદ્રની ઉત્પત્તિ કરી તે અંગે વાત કરીશું. સદાશિવના ગણો નાસીને કૈલાસ પર આવીને સઘળી હકીકત શિવજીને જણાવી. શિવજીએ તરત નારદજીનું સ્મરણ કરતા નારદજી હાજર થયા. નારદજીને યજ્ઞ સંબંધી વિશેષ વાત પૂછતા તેમણે મંડપ માહેનો સર્વ વૃત્તાંત કહી બતાવ્યો. આ સાંભળી શિવજી ક્રોધાયમાન થઈ કાળઝાળ બની ગયા. આંખોમાં ક્રોધની જ્વાળાઓ ઉમટી આવી. તેમણે તરત જ પોતાની જટા ઉખેડી પર્વત પર પછાડી. તેથી પ્રચંડ અવાજ થયો. જટાના પૂર્વ ભાગેથી વીરભદ્ર ઉત્પન્ન થયો અને ઉત્તર ભાગેથી અતિ ભયંકર મહાકાલી ઉત્પન્ન થઈ. રુદ્રના ક્રોધના ફૂંફાડાથી 100 તાવ અને 13 સન્નિપાત ઉત્પન્ન થયા.
વીરભદ્ર શિવની પાસે આવી પ્રણામ કરી બોલ્યો, મને આજ્ઞા આપો, મારે કયું કાર્ય કરવાનું છે? આપ શ્રી જે કામ માટે મને મોકલશો તે કામ આપની કૃપાથી હું પૂર્ણ કરીશ. આપની આજ્ઞા વિના હું કાંઈ કરી શકવાનો નથી. શિવજી કહે, હે વીરભદ્ર, તારો જય થાઓ. બ્રહ્માનો દીકરો દક્ષ મારો વિરોધી બન્યો છે. તે અહંકારી યજ્ઞ કરે છે. તેના યજ્ઞનો પરિવાર સહિત નાશ કરી તત્કાળ પાછો આવી જા. ત્યાં દેવો, ગંધર્વો કે અન્ય જે કોઈ હોય તેને તું ભસ્મ કરી દેજે. જો દેવો તારી સામે યુદ્ધ કરવા આવે તો તેને પણ તું બાળીને ભસ્મ કરી દેજે. દક્ષ તેમજ તેની પત્નીઓ વગેરેને બાળી નાખ્યા બાદ તું ત્યાંના કળશોમાંના જળને પી જજે. સદાશિવની આજ્ઞા થતાં જ વીરભદ્રે તેમને પ્રણામ કરી દક્ષ યજ્ઞ તરફ પ્રયાણ કર્યું. તેની સાથે કાલી, કાત્યાયની, ઈશાની, ચામુંડા, મુંડમર્દિની, ભદ્રકાલી, ભદ્રા, ત્વરિતા અને વૈષ્ણવીએ નવદુર્ગા ચાલી નીકળી. ડાકીની, શાકીની, ભૂતો, પ્રમથો, ગુહ્યકો, કુષ્માંડો, પર્યટો, ચટકો, બ્રહ્મરાક્ષસો, ભૈરવો અને ક્ષેત્રપાલો પણ દક્ષના વિનાશ માટે ચાલી નીકળ્યા. 64 કરોડ ગણોને લઈને ભંગી, રીટી, અશ્નિ અને ભાલક ગણનાયકો પણ ચાલવા લાગ્યા. તે વખતે ભેરીઓના મોટા નાદ થવા લાગ્યા. ધરતી ધમધમવા લાગી. આ બાજુ દક્ષના યજ્ઞસ્થાને અનેક પ્રકારના અપશુકનો નજરે પડવા લાગ્યા. આથી સર્વદેવો તથા વિષ્ણુ ભય પામવા લાગ્યા. દક્ષ ધ્રુજવા લાગ્યો. તે અશક્ત બની વિષ્ણુને શરણે ગયો. ત્યારે વિષ્ણુ કહે, હે દક્ષ, તું સર્વના પરમાત્મા શિવના સાચા સ્વરૂપને સમજી શક્યો નથી. તે એમનો અનાદર કરી ઘોર પાપ કર્યું છે. તારી દુષ્ટ નીતિને કારણે તારા સંકટને દૂર કરવા અમે અસમર્થ છીએ. મારું સુદર્શન ચક્ર પણ અત્યારે કાંઈ કામનું નથી, કારણ કે સદાશિવે પોતે જ આપેલું છે. વિષ્ણુની વાણીથી ચિંતિત બની દક્ષ ઊભો હતો ત્યાં જ વીરભદ્ર પ્રચંડ સૈન્ય સાથે સિંહનાદ કરતો આવી પહોંચ્યો. ઇન્દ્ર તથા અન્ય દેવો વીરભદ્રની સામે યુદ્ધે ચડ્યા. ભીષણ યુદ્ધ મંડાણું. દેવોનો પરાજય થતાં તેઓ સ્વર્ગમાંથી નાસી ગયા. ફક્ત ઇન્દ્રએ જ રણભૂમિ છોડી નહીં. તે વખતે ઇન્દ્રે બૃહસ્પતિની સલાહ માગી. બૃહસ્પતિએ કહ્યું, તું નાદાનની જેમ અવિચારી બની દક્ષના યજ્ઞમાં આવ્યો છે, પણ એ તો બતાવ કે તું અહીં શું પરાક્રમ કરવાનો છે?
રુદ્રગણો યજ્ઞમાં વિઘ્ન નાખશે ત્યારે એને રોકવા તમારામાંથી કોઈ સમર્થ નથી. વીરભદ્રના તીક્ષ્ણ બાણોથી ઇન્દ્ર આદિ લોકપાલો પણ નાસી ગયા. ત્યારે દક્ષે ભયભીત થઈ વિષ્ણુને યજ્ઞનું રક્ષણ કરવા માટે કહ્યું. વિષ્ણુએ યુદ્ધ માટેની તૈયારી આરંભી. વિષ્ણુને યુદ્ધ માટે તૈયાર થતા જોઈ વીરભદ્ર નવાઈ પામી બોલ્યો, હે વિષ્ણુ, તમે પોતે મહાદેવને અવગણી દક્ષના યજ્ઞમાં આવ્યા અને આજે સદાશિવના વિરોધી થયા. સતીએ જે કાંઈ કહ્યું અને કર્યું તે તમે જોયું નથી? હું પોતે જ તમારી છાતી ચીરી નાખીશ. ત્યારે વિષ્ણુ બોલ્યા, હે વીરભદ્ર, દક્ષ મારો ભક્ત હોવાથી એના આમંત્રણથી મારે આવવું પડ્યું છે. હું તમને અહીં અટકાવું છું, તમે મારી સામે આવો. વીરભદ્રે શંકરનું સ્મરણ કરી સિંહનાદ સાથે વિષ્ણુ સામે યુદ્ધનો આરંભ કર્યો. બંને વચ્ચે ભીષણ યુદ્ધ મંડાયું. આકાશ ધ્રુજી ઉઠ્યું, ધરતી ધમધમી ઉઠી, ચારે બાજુ કોલાહોલ મચી ગયો. યુદ્ધ દરમિયાન વીરભદ્રે દોડીને વિષ્ણુની છાતીમાં ત્રિશૂળનો ઘા કરતા વિષ્ણુ નીચે પડી બેહોશ થયા. થોડી વાર બાદ ફરી ઊભા થઈ વિષ્ણુએ ચક્ર ધારણ કર્યું, પરંતુ વીરભદ્રે તો ચક્ર સહિત વિષ્ણુને થંભાવી દીધા. યુદ્ધનું પરિણામ જાણનાર વિષ્ણુએ દક્ષને તેની હાલત પર રહેવા લઈ પોતે અદૃશ્ય બની ગયા. બ્રહ્માજી પણ દુઃખી થઈ સત્યલોકમાં પહોંચી ગયા. વીરભદ્રે તલવાર લઈ યજ્ઞસ્થાનનો વિધ્વંસ કરવા માંડ્યો. ગણનાયક મણિભદ્રે ભૃગુમુનિને પછાડી તેમના દાઢી મૂછ ઉખેડી નાખ્યા. ચંડે પૂષાના દાંત પાડી નાખ્યા. નંદીએ ભગદેવની આંખો છેદી નાખી. વીરભદ્રે વેદિકાની અંદર ભરાઈને બેઠેલા દક્ષને બળપૂર્વક બહાર કાઢી તેનું માથું કાપી યજ્ઞકુંડમાં ફગાવી દીધું. જોતજોતામાં સૌને મૃતપ્રાયઃ જોઈ વીરભદ્રે અટ્ટહાસ્ય કર્યું. તે સમયે તેના પર પુષ્પવૃષ્ટિ થઈ. વીરભદ્ર પોતાનો ઈષ્ટ ધ્યેય પાર પાડી કૈલાસ પર્વત પર ગયો. શિવજીએ પ્રસન્ન થઈ વીરભદ્રને પોતાના ગણોનો અધ્યક્ષ બનાવ્યો. છેલ્લે દધીચી અને ક્ષુવરાજાની કથા કરીશું. નારદજીએ બ્રહ્માજીને પૂછ્યું, વિષ્ણુ શિવને જાણતા તો હતા, છતાં દક્ષના યજ્ઞમાં શા માટે ગયા હતા અને શિવગણો સાથે શા માટે યુદ્ધ કર્યું? ત્યારે બ્રહ્માજી બોલ્યા, હે નારદ, એક દિવસ વિષ્ણુએ ક્ષુવરાજાને સહાય કરતા દધીચીએ તેમને શાપ આપ્યો હતો. તેના કારણે જ્ઞાનભ્રષ્ટ બની વિષ્ણુ દક્ષના યજ્ઞમાં ગયા હતા. તે શાપનો પ્રસંગ હું તમને જણાવું છું, તે સાંભળો. પૂર્વે ક્ષુવરાજા અને તેના ખાસ મિત્ર દધીચી વચ્ચે લાંબો વિવાદ થયો. દધીચીએ કહ્યું, ત્રણેય વર્ણ કરતાં બ્રાહ્મણ શ્રેષ્ઠ છે.
ત્યારે રાજાએ કહ્યું, સર્વ વર્ણ અને આશ્રમોના પાલક રાજા દેવમય છે. બ્રાહ્મણ કરતાં રાજા શ્રેષ્ઠ હોવાથી તમારે મારું પૂજન કરવું જોઈએ. રાજાની વાણીથી દધીચીને ખૂબ ગુસ્સો આવ્યો. તેમણે રાજાના માથામાં મુઠ્ઠી પ્રહાર કર્યો. રાજાએ સામેથી પ્રહાર કરતા મુનિ ઘાયલ થઈ ગયા. તેમણે શુક્રાચાર્યનું સ્મરણ કરતા શુક્રાચાર્યે ત્યાં આવી મૃત્યુંજય વિદ્યાના બળે મુનિને સાજા કરી દીધા. પછી શુક્રાચાર્યે દધીચીને શિવનું પૂજન અને મહામૃત્યુંજય નામનો ઉત્તમ મંત્ર જપવાનું કહ્યું. દધીચી વિધિપૂર્વક શિવ સ્મરણ સાથે મહામૃત્યુંજયનો જપ કરવા લાગ્યા. શિવે પ્રસન્ન થઈ મુનિશ્રીને વરદાન માગવા કહ્યું. ત્યારે દધીચીએ ત્રણ વરદાન માગ્યા. મારા શરીરના હાડકાં વજ્ર જેવા બને, મારો કોઈ નાશ કરી શકે નહીં, મારામાં દીનતા ન આવે. દધીચી વરદાન મેળવી ક્ષુવ રાજાના દરબારમાં જઈ તેમને માથામાં લાતનો પ્રહાર કર્યો. આથી રાજાએ તેમના પર વજ્રનો પ્રહાર કર્યો, પરંતુ તે વાર નિષ્ફળ જતા ક્ષુવ રાજા વિષ્ણુની આરાધના કરવા લાગ્યા. તેમણે વિષ્ણુને પ્રસન્ન કરી દધીચીનો ગર્વભંગ કરવા સહાય માગી. ત્યારે વિષ્ણુએ કહ્યું, હે રાજન, બ્રાહ્મણોને કોઈ સ્થળે કોઈ પ્રકારનો ભય હોતો નથી, છતાં હું તમારા માટે દધીચીને જીતવા પ્રયત્ન કરીશ. ક્ષુવ રાજાનું હિત કરવા વિષ્ણુ દધીચીના આશ્રમે બ્રાહ્મણનું રૂપ ધારણ કરીને વરદાન માગવા ગયા, પરંતુ દધીચી તેમને ઓળખી ગયા અને બોલ્યા, હે વિષ્ણુ, તમે આવી કૂટનીતિ અને કપટપણું છોડી દો. હું સદાશિવના પ્રભાવથી કોઈનાથી ડરતો નથી. આ સાંભળી વિષ્ણુએ ક્રોધિત થઈ ચક્ર ઉપાડ્યું, પરંતુ શિવજીના પ્રભાવથી તે સ્થિર બની ગયું. વિષ્ણુની સહાય કરવા બીજા દેવો પણ આવી દધીચી ઉપર શસ્ત્રો ફેંકવા લાગ્યા. દધીચી દર્ભોની મુઠ્ઠી ભરીને ફેંકતા તે દર્ભોમાંથી દિવ્ય ત્રિશૂળ બની જતા અને તે સઘળા આયુધોનો નાશ કરવા લાગ્યા. વિષ્ણુએ તે વખતે માયા રચી પોતે વિશ્વરૂપ બની ગયા. ત્યારે દધીચીએ તેમને માયાનો નાશ કરવાનું કહ્યું. હું તમને દિવ્ય દ્રષ્ટિ આપું છું, તમે મારામાં આખું જગત નિહાળો. દધીચીએ પોતાના દેહમાં સમસ્ત બ્રહ્માંડના દર્શન કરાવ્યા. તે જ સમયે ક્ષુવરાજા બ્રહ્માજી સાથે આવી પહોંચ્યા. ક્ષુવરાજાએ દધીચીને પ્રણામ કરી કૃપા યાચના કરી. દધીચી શાંત થયા. દધીચીએ વિષ્ણુને રાજાનું પડખું લેવા બદલ શાપ આપ્યો. ઇન્દ્ર સહિત દેવો, મુનીશ્વરો અને વિષ્ણુ પોતપોતાના ગણો સાથે રુદ્રના કોપરૂપ અગ્નિ વડે નાશ પામશો. આમ શાપના કારણે શિવની ગેરહાજરીમાં દક્ષના યજ્ઞમાં ગયા હતા.
ત્યારબાદ બ્રહ્માજીએ વિષ્ણુને યજ્ઞને પૂર્ણ કરવા અને સર્વ મુનિઓને સુખી કરવા વિનવતા વિષ્ણુએ કહ્યું, આપણે સર્વે આ માટે મહાદેવજીને શરણે જવું જોઈએ અને તેમની ક્ષમા માગવી જોઈએ. બ્રહ્મા, વિષ્ણુ તથા અન્ય દેવો કૈલાસ પર્વત પર ગયા. શિવજી વડ નીચે બેઠા હતા. શિવજીની પાસે નારદજી બેઠા હતા અને શિવ તેના પ્રશ્નોનું સમાધાન કરી રહ્યા હતા. વિષ્ણુ તેમજ સર્વ દેવો અને મુનિઓએ શિવજીને શ્રદ્ધાથી વંદન કર્યા અને તેમની સ્તુતિ કરવા લાગ્યા. પછી કહ્યું, હે ભોળાનાથ, દક્ષ પ્રજાપતિના યજ્ઞને પૂર્ણ કરો. ભગદેવને નેત્રો, પૂષાને દાંતો, ભૃગુને દાઢીમૂછ તથા દક્ષને પુનઃજીવિત કરો. તેમજ જેમના શરીરો ભગ્ન થઈ ગયા છે તે ધબકતા કરો. યજ્ઞમાં આપશ્રીનો ભાગ હોય તે સ્વીકારો. શિવજી બ્રહ્મા, વિષ્ણુ તથા મુનિઓની પ્રાર્થનાથી પ્રસન્ન થયા અને તેમની સર્વ ઈચ્છાઓ પૂર્ણ થશે એમ કહ્યું. સર્વ દેવોએ શિવજીનો જયઘોષ કર્યો. પછી દેવોએ શિવજીને આગ્રહપૂર્વક યજ્ઞમાં આવવા માટે નિમંત્રણ આપ્યું. શિવજી સહુની સાથે મંગળ સ્થળે પહોંચી ગયા. શિવજીએ વીરભદ્રને આજ્ઞા કરી એટલે તે દક્ષનું ધડ લઈ આવ્યો, પરંતુ મસ્તક યજ્ઞકુંડમાં ભસ્મીભૂત થઈ જતા બકરાનું માથું લાવ્યો અને તેના ધડ પર લગાવી દીધું. દક્ષ પછી જીવિત થયો. શિવની દ્રષ્ટિ પડતા તેના સઘળા પાપો નાશ પામ્યા. દક્ષે પોતાની કન્યાના દેહવિલયથી લજ્જા પામી શિવને વારંવાર વંદન કરી પોતે કરેલા તેમના અપમાન માટે ક્ષમાયાચના માગી. વિષ્ણુએ પણ શિવજીની ક્ષમા માગતા કહ્યું, હે ભોળાનાથ, દક્ષને ક્ષમા આપો અને હું પણ દક્ષ તરફથી લડ્યો તે બદલ મને માફ કરો. પછી બધાએ વારાફરતી શિવજીની સ્તુતિઓ કરી. છેલ્લે શિવજીની આજ્ઞાથી દક્ષનો અપૂર્ણ રહેલો યજ્ઞ પૂર્ણ થયો. બધા દેવો તેમજ મુનિઓ સંતોષ પામી પોતપોતાના સ્થાને ચાલ્યા ગયા. પ્રભુ શિવ કૈલાસ તરફ રવાના થયા. અહીં શિવસતીની કથામાં સમાવિષ્ટ કથાઓ પૂર્ણ થાય છે. ઉમાપતિ મહાદેવની જય. આગળની કથા સાંભળવા માટે આપણી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.
આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.